નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું મોટિવેશન ટોક એન્ડ સ્ટોરી ચેનલમાં મિત્રો વસંત પંચમી પર એક અદભુત સંયોગ બની રહ્યો છે જેમાં બાર રાશિમાંથી આ ચાર રાશિના જાતકોને અપાર લાભ મળશે મિત્રો આ વખતે વસંત પંચમી પર ઘણા શુભ યોગ બની રહ્યા છે જેના કારણે આ વસંત પંચમી પર કેટલીક રાશિઓના લોકોને દેવી સરસ્વતીની સાથે દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળશે કારણે વસંત પંચમીના દિવસથી આ રાશિઓના ભાગ્ય ખુલવા જઈ રહ્યા છે અને માતા લક્ષ્મીની કૃપાથી આ રાશિના જાતકોને ભારે લાભ અને પૈસા મળવાના છે તો મિત્રો કઈ ભાગ્યશાળી રાશિના જાતકોને વસંત પંચમી પર માતા લક્ષ્મીનો આશીર્વાદ મળવાનો છે મિત્રો આ વિડિયો શરૂઆત થી અંત સુધી જોવો જોઈએ કારણ કે આ વિડિયો આ ચાર રાશિના જાતકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ કે વસંત પંચમી નો તહેવાર વર્ષ બે હજાર પચીસ માં બે ફેબ્રુઆરી ના રોજ ઉજવવામાં આવશે આ દિવસે ઘણા અદભુત સંયોગો બની રહ્યા છે જેના કારણે આ પવિત્ર તહેવાર પર આ ચાર રાશિના લોકોનું ભાગ્ય ચમકી શકે છે મિત્રો આ વસંત પંચમી હિન્દુઓના મુખ્ય તહેવારોમાંનો એક છે તે દેવી મહિના અવતાર થયો હતો તેથી જે વ્યક્તિ આ દિવસે દેવી સરસ્વતી ની પૂજા કરે છે અને તેમને જ્ઞાન પ્રાપ્ત થાય છે શિક્ષણ વાણી અને કલા વગેરેનો વિકાસ થાય છે સાથે જ પરિવારમાં સુખ સમૃદ્ધિ પણ રહે છે કારણ કે આ પવિત્ર તહેવાર પર ઘણા અદ્ભુત સંયોગ બની રહ્યા છે જેનો સીધો ફાયદો કેટલાક લોકોને થશે શાસ્ત્રો અનુસાર દરેક તહેવાર પર કોઈને કોઈ ગ્રહ પોતાની રાશિ બદલે છે જેના કારણે કેટલીક રાશિઓના જીવનમાં મોટા ફેરફારો જોવા મળે છે તેવી જ રીતે આ વખતે વસંત પંચમીના દિવસે શિવયોગ સિદ્ધિ યોગ અને સાધ્ય યોગનો અદભુત સંયોગ પણ બની રહ્યો છે આ સંયોગને કારણે કેટલીક રાશિના લોકોને ખાસ લાભ મળી શકે છે તો મિત્રો ચાલો જાણીએ વસંત પંચમી ના દિવસે બનેલા અદભુત સંયોગોથી કઈ ચાર રાશિઓને સૌથી વધુ ફાયદો થવાનો છે મિત્રો વિડીયોમાં આગળ વધીએ તેના પહેલા કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય માં સરસ્વતી અને જય શ્રી લક્ષ્મી માતા અવશ્ય લખજો જેથી તમારા અને તમારા પરિવાર ઉપર તેમની કૃપા સદા માટે બની રહે સાથે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ ને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો તો મિત્રો ચાલો જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે નંબર એક સિંહ રાશિ સિંહ રાશિના લોકો વસંત પંચમીના દિવસે અપાર ધન મેળવી શકે છે વસંત પંચમી આ વખતે સિંહ રાશિના જાતકો માટે ખાસ આશીર્વાદકારક છે કારણ કે આ દિવસે દેવગુરુ બૃહસ્પતિ અને શુક્રની અનુકૂળ સ્થિતિના કારણે આ રાશિના લોકોના જીવનમાં શુભ પરિવર્તનો આવશે દેવી સરસ્વતીના આશીર્વાદથી સિંહ રાશિના લોકોમાં સર્જનાત્મકતા અને બુદ્ધિમાં વધારો થશે જો તમે શૈક્ષણિક ક્ષેત્રે કાર્યરત છો અથવા કોઈ નવો અભ્યાસ શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો આ સમય તમારા માટે ખૂબ જ ફળદાયી સાબિત થશે આ સમયગાળામાં તમે તમારા નિર્ધારિત લક્ષ્યોમાં સફળતા મેળવી શકશો ધંધાકીય ક્ષેત્રે પણ નવા અવકાશ ખુલી શકે છે અને તમારી ઉદ્યોગશીલતા નવા સ્તરે પહોંચશે આ યોગો સિંહ રાશિના જાતકોને આર્થિક મોરચે સારા લાભ મળશે તેવો સંકેત આપે છે અટકેલા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે અને નાણાકીય સ્થિરતા પ્રાપ્ત થશે જો તમે રોકાણ કરવાની યોજના બનાવી રહ્યા છો તો આ સમય અનુકૂળ રહેશે સાથે જ તમારા જીવનસાથી અથવા કુટુંબના સભ્યો સાથે સારો સમય પસાર થશે અને ઘરમાં ખુશહાલીનો નો માહોલ રહેશે સિંહ રાશિના લોકો માટે વસંત પંચમીનો દિવસ ખાસ છે ખાસ વાત એ છે કે જે લોકો હજુ સુધી પોતાના જીવનસાથી મળ્યા નથી તેઓ આ પવિત્ર દિવસે તેમને મળી શકે છે આ રાશિના લોકો માટે વસંત પંચમી નો દિવસ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે દેવી લક્ષ્મીની કૃપાથી આ રાશિના લોકોના જીવનમાં ધન, વૈભવ અને શોખમાં વૃદ્ધિ થશે. મનમાં આત્મવિશ્વાસ અને નવી ઊર્જા રહેશે. જે તમને તમારી કારકિર્દી અને વ્યક્તિગત જીવનમાં આગળ વધવામાં મદદ કરશે. આ દિવસે દેવી સરસ્વતી અને દેવી લક્ષ્મીની પૂજા કરવાથી અને ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ સરસ્વતે નમઃ મંત્રના જાપ સાથે દાન ધર્મ કરવું તમારા લાભમાં રહેશે. સિંહ રાશિના લોકો માટે આ વસંત પંચમી એક નવા પ્રારંભની આશા લઈને આવી છે જે જીવનના દરેક ક્ષેત્રમાં ઉન્નતિ અને પ્રગતિ લાવશે આવી સ્થિતિમાં આ રાશિના લોકો માટે પણ વસંત પંચમી ખૂબ જ ફાયદાકારક છે આ રાશિના લોકોનું ભાગ્ય ચમકી શકે છે મિત્રો તમને જણાવી દઈએ કે તમારી ખૂબ પ્રશંસા પણ થશે આ ઉપરાંત તમને તમારા જીવનમાં એવી નવી તકો મળવા જઈ રહી છે જે તમારા જીવનમાં ઘણી ખુશીઓ લાવશે એમ કહેવું ખોટું નહીં હોય કે સિંહ રાશિના લોકોના જીવનમાં ફક્ત ખુશીઓ જ આવવાની છે દેવી સરસ્વતીના આશીર્વાદથી સમય હવે સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે નંબર બે કન્યા રાશિ વસંત નો દિવસ દિવસ કન્યા રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક રહી શકે છે મિત્રો વસંત પંચમી આ વખતે કન્યા રાશિના જાતકો માટે ખૂબ જ શુભ સંયોગ લઈને આવી છે કેમ કે ગ્રહોની અનુકૂળ સ્થિતિ અને શુભ યોગોના કારણે કન્યા રાશિના જાતકોને દેવી સરસ્વતી અને દેવી લક્ષ્મીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થવાના છે કન્યા રાશિના લોકો માટે આ દિવસ સફળતા શાંતિ અને આર્થિક લાભ લઈને આવશે જો તમે નોકરી કે વ્યવસાયમાં છો તો આ સમયગાળામાં નવા અવકાશ તમારી માટે ખુલશે જો તમે નવું કાર્ય શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો આ દિવસ તમારી મહેનતને અનુકૂળ ફળ આપશે ગ્રહોના સંકેત જણાવે છે કે આ સમયે તમારો આત્મવિશ્વાસ મજબૂત રહેશે અને તમે તમારા લક્ષ્યોને સરળતાથી પ્રાપ્ત કરી શકશો દેવી સરસ્વતીના આશીર્વાદથી કન્યા રાશિના લોકોમાં જ્ઞાન અને સર્જનાત્મકતાનો વધારો થશે જે વિદ્યાર્થીઓ માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે આ દિવસ આકસ્મિક ધન લાભની શક્યતાઓ લઈને આવશે અને ખાસ કરીને તે લોકો માટે લાભદાયી રહેશે જેમણે લાંબા સમયથી નાણાકીય સમસ્યાઓનો સામનો કર્યો છે અટકેલા કાર્યો પૂર્ણ થશે અને તમારા માનસિક તણાવમાં ઘટાડો થશે કન્યા રાશિના જાતકો માટે આ સમયે વ્યવસાયિક ક્ષેત્રે પ્રગતિનો સંકેત આપે છે જો તમે કોઈ નવો પ્રોજેક્ટ કે રોકાણ માટે માટે રાહ જોઈ રહ્યા છો તો આ સમય તે ઉત્તમ રહેશે નોકરીમાં પ્રમોશન અથવા ઇન્ક્રીમેન્ટ જેવી શક્યતાઓ પણ છે આ સાથે કુટુંબમાં સુખદ માહોલ રહેશે અને તમે તમારા પરિવાર સાથે કિંમતી ક્ષણો ગાળશો આ દિવસ તમારા માટે ન માત્ર આર્થિક લાભ લાવશે પરંતુ વ્યક્તિગત સંબંધોમાં પણ ઘનિષ્ઠતા લાવશે દેવી લક્ષ્મીની કૃપાથી ધન પ્રાપ્તિના યોગ છે અને વૈભવમાં વૃદ્ધિ થશે તમારા દૈનિક જીવનમાં નવી ઉર્જા અને ઉત્સાહનો સંચાર થશે કન્યા રાશિના લોકો માટે આ દિવસ વિકાસ અને શ્રેષ્ઠતાનો પાયો રચશે આ દિવસે દેવી સરસ્વતીની પૂજા કરવી અને ઓમ એમ હ્રીમ શ્રીમ સરસ્વતે નમઃ મંત્રનો જાપ કરવો વિશેષ ફળદાયી રહેશે તમારા જીવનના દરેક ક્ષેત્રમાં આ વસંત પંચમી નવી શરૂઆત અને સમૃદ્ધિ લાવશે તેથી આ શુભ પ્રસંગનો લાભ લો અને આ દૈવી આશીર્વાદ માટે કૃતજ્ઞતા વ્યક્ત કરો આ રાશિના લોકોને દરેક ક્ષેત્રમાં અપાર સફળતા મળી શકે છે લાંબા સમયથી અટકેલા કાર્યો પૂર્ણ થઈ શકે છે આ સાથે બાળકો તરફથી કેટલાક સારા સમાચાર મળી શકે છે વસંત પંચમી આ રાશિના લોકો માટે ખુશીઓ લઈને આવવાની છે વસંત પંચમીનો દિવસ આ રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે આવી સ્થિતિમાં આ રાશિના લોકો માટે આ સમય ખૂબ જ સારો રહેવાનો છે આ સમયે તમારી આર્થિક બાજુ મજબૂત રહેશે કારણ કે અચાનક નાણાકીય લાભ થવાની સંભાવના છે કન્યા રાશિના લોકો માટે વસંત પંચમી ખૂબ જ ખાસ રહેશે કન્યા રાશિના લોકો માટે વસંત પંચમી ફળદાયી સાબિત થઈ શકે છે આ રાશિના જાતકોને જણાવી દઈએ કે દેવી સરસ્વતીના આશીર્વાદથી તમને પૈસા કમાવવાની ઘણી તકો મળશે દેવી સરસ્વતીના આશીર્વાદ સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે નંબર ત્રણ મેષ રાશિ મેષ રાશિના લોકો માટે વસંત પંચમીનો દિવસ શુભ છે વસંત પંચમી પર બનેલા શુભ યોગ અને ગ્રહોની સ્થિતિના કારણે મેષ રાશિના જાતકો માટે આ દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે આ રાશિના લોકો માટે આ સમય વેપાર અને નોકરીમાં પ્રગતિ લાવવાનો રહેશે જો તમે નવો વ્યવસાય શરૂ કરવા માંગતા હો અથવા નવો પ્રોજેક્ટ શરૂ કરવાનું વિચારી રહ્યા હો તો આ સમય શુભ પરિણામ લાવશે દેવી સરસ્વતીના આશીર્વાદથી મેષ રાશિના જાતકો માટે જ્ઞાન અને સર્જનાત્મકતા વધશે વિદ્યાર્થીઓ માટે આ સમય ખાસ ફળદાયી રહેશે અને પરીક્ષામાં શ્રેષ્ઠ પરિણામોની શક્યતા છે મેષ રાશિના લોકો માટે આ દિવસ આર્થિક રીતે પણ લાભદાયી સાબિત થશે કારણ કે દેવગુરુ બૃહસ્પતિની દ્રષ્ટિ લાભ સ્થાન પર રહેશે આ સમય દરમિયાન નાણાકીય લાભ અથવા અટકેલા પૈસા પાછા મળવાની સંભાવના છે સાથે જ કુટુંબમાં શાંતિ અને સુખની વધઘટ જોવા મળશે અને તમને તમારી મહેનતના પ્રમાણમાં ઉત્તમ પરિણામ મળશે વાસ્તવમાં તમારો આત્મવિશ્વાસ વધશે અને તમારો ઉદ્દેશ્ય પ્રાપ્ત કરવા માટે તમારું મન મજબૂત રહેશે આજના દિવસની શક્તિનો ઉપયોગ કરીને માતા સરસ્વતીની પૂજા કરો અને તેમની કૃપા મેળવીને તમારા જીવનમાં નવી ઉર્જા અને ઉત્સાહનો સંચાર કરો આ દિવસે તમને માનસિક શાંતિ મળશે અને કારકિર્દીમાં પ્રગતિની શક્યતાઓ રહેશે તમારા પ્રયત્નો સફળ થશે અને તમને તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મળશે મેષ રાશિના લોકો માટે વસંત પંચમી એક શુભ દિવસ છે વસંત પંચમીનો દિવસ તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે કારકિર્દી ક્ષેત્ર પર તમારી પકડ ખૂબ જ મજબૂત બની શકે છે અને તમે સફળતા પણ મેળવી શકો છો જો આપણે વ્યવસાય વિશે વાત કરીએ તો તમે એક કરતાં વધુ વ્યવસાય શરૂ કરી શકો છો આ સમય મેષ રાશિના લોકો ખૂબ જ સફળ છે તમારી આર્થિક સ્થિતિ સારી રહેવાની છે અને તમને જણાવી દઈએ કે આ સમયે તમે તમારી ઈચ્છાઓ પૂર્ણ કરી શકો છો અને સાથે પ્રેમ જીવનમાં ફક્ત ખુશી જ રહી શકે છે મેષ રાશિના લોકો માટે વસંત પંચમી ખૂબ સારી રહેશે મેષ રાશિના લોકોને ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મળશે અને બે ફેબ્રુઆરીના રોજ વસંત પંચમીના દિવસથી મેષ રાશિના લોકોના ભાગ્યમાં વૃદ્ધિ થવાની શક્યતા રહેશે મેષ રાશિના લોકો માટે આ દિવસથી સારો સમય શરૂ થશે આ રાશિના જાતકો માટે વસંત પંચમી શુભ સાબિત થશે આ સાથે સરકારી નોકરી માટે તૈયારી કરનારાઓ માટે આ સમય અનુકૂળ છે તમને તેમાં સફળતા મળશે અને આવું થવાની સંભાવના વધુ રહેશે આ રાશિના લોકો માટે આ ખૂબ જ શુભ રહેશે બે ફેબ્રુઆરીથી આવનારો સમય તમારા માટે સુવર્ણ અવસર લાવશે મેષ રાશિના લોકો માટે વસંત પંચમીનો સમય ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે મિત્રો તમને જણાવી દઈએ કે હવે બધા દુઃખ પીડાના દિવસોનો અંત આવવાનો છે અને તમને ચારે બાજુથી ખુશી મળવાની છે મેષ સંપૂર્ણ સહયોગ મળશે અને બે ફેબ્રુઆરીના રોજ વસંત પંચમી ના દિવસથી મેષ રાશિના લોકોના ભાગ્યમાં વૃદ્ધિ થવાની શક્યતા રહેશે મેષ રાશિના લોકો માટે સારો સમય શરૂ થશે તેથી આ સમયનો પૂરેપૂરો લાભ ઉઠાવો અને આ સમયને તમારા હાથમાંથી આ વખતે અદભુત સંયોગ બની રહ્યો છે દેવગુરુ બૃહસ્પતિના આશીર્વાદ અને શુભ ગ્રહોની અનુકૂળતા ધનુ રાશિના જાતકોના જીવનમાં નવી શક્તિ અને સમૃદ્ધિ લાવશે આ વિશેષ દિવસ પર બનેલા શુભ યોગોના કારણે ધનુ રાશિના લોકો માટે નવી તકો અને સફળતાના રસ્તા ખુલશે તમારા જીવનમાં જે અટકેલા કાર્યો છે તે પૂરા થવાની સંભાવના છે અને તમે તમારા લક્ષ્યોની પ્રાપ્તિ તરફ આગળ વધશો આ સમયગાળામાં તમારા માટે આર્થિક મોરચે વિશેષ લાભ મળશે જે તમારી નાણાકીય સ્થિતિને વધુ મજબૂત બનાવશે ધનુ રાશિના જાતકો માટે વસંત પંચમીનો આ દિવસ જ્ઞાન અને શિક્ષણના ક્ષેત્રે વિશેષ ફળદાયી સાબિત થશે જો તમે વિદ્યાર્થી છો અથવા કોઈ નવા શૈક્ષણિક પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા છો તો દેવી સરસ્વતીના આશીર્વાદથી તમારી બુદ્ધિ અને યાદશક્તિમાં વધારો થશે આ દિવસ નવી પરીક્ષાઓ માટે તૈયાર થવા માટે અનુકૂળ છે અને સફળતા તરફનો માર્ગ ખોલશે સાથે જ જો તમે નવું સ્કીલ શીખવા કે નવી યોજના શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો આ સમયે તમારો આત્મવિશ્વાસ વધારશે અને તમને સારી તકો મળશે વસંત પંચમી ના પાવન દિવસ પર ધનુ રાશિના જાતકોને દેવી લક્ષ્મીનો પણ વિશેષ આશીર્વાદ મળશે આર્થિક લાભ અને ધન લાભની શક્યતાઓ વધશે અને તમે તમારી મહેનતનું યથાર્થ ફળ મેળવશો રોકાણ માટે પણ આ સમય શુભ છે અને જો તમે વેપાર ક્ષેત્રે છો તો નફો વધવાનો શક્ય છે મકાન જમીન કે વાહન ખરીદવાનું આયોજન પણ સફળતાપૂર્વક પૂર્ણ થઈ શકે છે આ સમય વ્યક્તિગત અને સામાજિક જીવન માટે પણ શુભ છે ઘરમાં શાંતિ અને સુખદ વાતાવરણ રહેશે અને તમારા પરિવાર સાથેના સંબંધો મજબૂત થશે જો તમે તમે કોઈ મોટા નિર્ણય લેવાનું વિચારી રહ્યા છો તો આ સમય તેને માટે યોગ્ય છે કારણ કે ગ્રહોની અનુકૂળતા તમને યોગ્ય દિશા તરફ લઈ જશે આ પ્રસંગે દેવી સરસ્વતી અને દેવી લક્ષ્મીની પૂજા કરવી ખાસ મહત્વપૂર્ણ છે પૂજા સમયે ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ સરસ્વતે નમઃ મંત્રનો જાપ કરવો જે શુભ ફળ લાવશે આ સાથે દાન કરવું અને જ્ઞાનના પ્રસાર માટે પ્રયાસ કરવો પણ શુભ સાબિત થશે વસંત પંચમીના પાવન પ્રસંગે ધનુ રાશિના જાતકોના જીવનમાં નવી ઉર્જા આશા અને સુખ શાંતિનો પ્રવેશ થશે આ શુભ દિવસનો પૂરેપૂરો લાભ લો અને આશીર્વાદને સ્વીકાર કરો તો મિત્રો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય સરસ્વતી માતા જરૂરથી લખજો સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન તરત જ મળે